નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Upesh Modi, Om Education Unjha ધોરણ 10 ના ગણિતના વર્ગમાં આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, છેલ્લા ભાગની અંદર એટલે કે ભાગ નંબર 5માં આપણે પ્રકરણ નંબર 3ના સ્વાધ્યાય 3.1 અને તેના આગળના બધા ઉદાહરણ એટલે કે આલેખની રીત વિશે સંપૂર્ણ માહિતી જોઈ લીધી. હવે ત્યાંથી આપણે આગળ જઈએ છીએ. બૈજિક રીતોમાંની પહેલી રીત છે આદેશની રીત. તો વિદ્યાર્થી મિત્રો, આદેશની રીત એટલે એક ચલની કિંમતને બીજા ચલના સ્વરૂપમાં મેળવવાનું અને બીજા ચલના સ્વરૂપમાં કિંમત મળે અને એનાથી જે સમીકરણ યુગ્મ આપણે ઉકેલીએ છીએ, એક્સ વાયની કિંમત મેળવીએ છીએ, એને કહેવામાં આવે છે આદેશની રીત. બરાબર? ઉદાહરણ જોઈએ એટલે એનાથી ખ્યાલ આવશે. આપણે જોઈએ આપણા ટેક્સ્ટબુકનું, પાઠ્યપુસ્તકનું ઉદાહરણ નંબર 4 જે છે એમાં આપણને કહેલું છે કે આદેશની રીતનો ઉપયોગ કરી નીચે આપેલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ મેળવો. અત્યાર સુધી આપણે આલેખની રીતે મેળવ્યું. હવે જોઈએ આદેશની રીત કોને કહેવાય, કેવી રીતે એનાથી દાખલો ગણાય એ જોઈએ. તો આપણને સમીકરણ યુગ્મ આપ્યું છે 7x ઓછા 15y બરાબર 12. ઉદાહરણ નંબર 4, એમાં પ્રથમ સમીકરણ આપણને આપ્યું છે 7x ઓછા 15y બરાબર 2. આ સમીકરણ નંબર 1 છે અને બીજું સમીકરણ આપણને આપેલું છે x વત્તા 2y બરાબર 3. આ છે સમીકરણ નંબર 2. આ બે સમીકરણ એટલે કે સમીકરણ યુગ્મ આપણને આપેલું છે. તો આમાં શું કરવાનું છે? જે સમીકરણ સરળ હોય એ સમીકરણની સૌથી પહેલા એક એક્સ અથવા તો વાય સ્વરૂપમાં આપણે ફેરવી દઈશું. આને એક્સ સ્વરૂપમાં ફેરવીએ તો સામે છેદમાં 7 જશે, વાય સ્વરૂપમાં જઈએ તો પણ છેદમાં 15 આવે. પરંતુ આ સમીકરણ એવું છે કે એક્સ નો કોઈ સહગુણક છે નહીં, બરાબર? તો આ જે સમીકરણ 2 છે એને આપણે સર્વપ્રથમ એક્સ સ્વરૂપમાં ફેરવીએ. તો અહીંયા લખીએ સમીકરણ 2 ની એક્સ સ્વરૂપમાં ફેરવતા. તો આને એક્સ સ્વરૂપમાં ફેરવીએ, 2y સામે જાય એટલે આપણને મળશે એક્સ બરાબર 3 ઓછા 2y. માટે એક્સ બરાબર 3 ઓછા 2y. આને આપણે કહીશું સમીકરણ નંબર 3, બરાબર? હવે આ જે સમીકરણ નંબર 3 મળ્યું, એના સમીકરણ જો એકના આપણે ફેરવ્યું હોય તો બે માં મૂકવાનું અને બે નંબરને ફેરવ્યું એટલે આપણે એને એક નંબરમાં મૂકીશું. તો આ સમીકરણ 2 હતું, એમાંથી એક સ્વરૂપમાં ફેરવ્યું. હવે આ સમીકરણ એકમાં મૂકવાનું, એમાં ને એમાં મૂકવાનું નથી, આ ખાસ ધ્યાન રાખવાનું. તો અહીંયા લખીએ સમીકરણ નંબર 3 ની કિંમત સમીકરણ એકમાં મૂકતા. તો સમીકરણ 1 છે 7x ઓછા 15y બરાબર 12, પરંતુ અહીંયા જે x છે એ x ના બદલે આપણે શું મૂકીશું? 3 ઓછા 2y. માટે 7 x ના બદલે આપણે મૂકીશું 3 ઓછા 2y ઓછા 15y બરાબર 2. હવે આનું આપણે સાદુરૂપ આપી દઈશું. માટે 7 ગુણ્યા 3 એટલે 21 ઓછા 7 દુના 14y ઓછા 15y બરાબર 2. માટે 21 ઓછા 14y ઓછા 15y, બંને ઓછા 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 હોય તો સરવાળો થાય, 14 દુ 28 ને 1 29y, 29y બરાબર 2. માટે ઓછા 29y બરાબર 2 ઓછા 21. માટે માઇનસ 29y બરાબર 19 માઇનસ, કારણ કે 21 મોટા છે, બે નાના છે, એટલે ચિહ્ન આપણને ઋણ મળશે. માટે વાય બરાબર માઇનસ 19 છેદમાં માઇનસ 29, એટલે કે 19 છેદમાં 29 આપણને મળે. તો આ આપણને પ્રાપ્ત થઈ વાયની કિંમત. આ જે વાયની કિંમત પ્રાપ્ત થઈ એ જે આપણે સમીકરણ નંબર 3 બનાવ્યું હતું સમીકરણ 2 ઉપરથી, આ કિંમત આપણે એમાં મૂકી દઈશું. તો અહીંયા લખીએ આ કિંમત સમીકરણ નંબર 3માં મૂકતા, આ કિંમત સમીકરણ 3માં મૂકતા. ચાલો, હવે સમીકરણ 3માં કિંમત મૂકીએ આપણે, તો આપણું સમીકરણ શું હતું? X બરાબર 3 ઓછા 2 વાય હતું અને એમાં કિંમત મૂકીએ વાયની, માટે x બરાબર આપણને મળશે 3 ઓછા 2 અને વાયના બદલે મૂકવાના છે 19 છેદમાં 29. માટે x બરાબર 3 ઓછા 19 દુના 38 છેદમાં 29. માટે x બરાબર 29 ગુણ્યા 3 કાચા કામમાં કરીએ તો આપણને 87 પ્રાપ્ત થાય, એટલે કે 87 ઓછા 38 છેદમાં 29. માટે x બરાબર 87 માંથી 38 બાદબાકી કરીએ તો 49 છેદમાં 29. માટે આપણને ઉકેલ અહીંયા પ્રાપ્ત થયો. X અને y ની કિંમત આપણને પ્રાપ્ત થઈ. માટે ઉકેલ x બરાબર 49 છેદમાં 29 અને y બરાબર 19 છેદમાં 29. તો આ જે રીત છે કે એક ચલની કિંમત છે એને બીજા ચલમાં આપણે મૂકીએ અને ઉકેલ પ્રાપ્ત કરીએ, એને કહેવામાં આવે છે આદેશની રીત. ચલો, ત્યાર પછી જોઈએ ઉદાહરણ નંબર 5. આફતાબ તેની દીકરીને કહે છે, 7 વર્ષ પહેલા મારી ઉંમર તે વખતની તારી ઉંમર કરતા 7 ગણી હતી. હવે પછીના 3 વર્ષ પછી મારી ઉંમર તારી તે વખતની ઉંમર કરતા 3 ગણી હશે. તો આ પરિસ્થિતિને આદેશની રીતે ઉકેલો. તો અહીંયા બે શરતો થઈ. કઈ બે શરતો થઈ એ આપણે જોઈએ. પહેલી શરત એ છે, 7 વર્ષ પહેલા મારી ઉંમર તે વખતની તારી ઉંમર કરતા 7 ગણી, એટલે કે આફતાબની ઉંમર 7 વર્ષ પહેલા એની દીકરી કરતા 7 ગણી હતી. એ આપણને પ્રથમ શરત આપી છે. અને બીજી શરત આપણને એ કહી કે 3 વર્ષ પછી એની ઉંમર એની દીકરી કરતા 3 ગણી થશે. તો અહીંયા આ બે શરતો આપી છે. બે શરત ઉપરથી બે સમીકરણો મળશે અને આ બે સમીકરણોનો ઉકેલ આપણે આદેશની રીતે મેળવીશું. તો પ્રથમ જે શરત આપી છે એ શરત લખીએ અહીંયા. ઉદાહરણ નંબર છે 5.
તો પહેલી શરત, 7 વર્ષ પહેલા ઉંમર દીકરી કરતા 7 ગણી હતી, પરંતુ એ પહેલા આપણી બંનેની ઉંમર ધારી લઈએ. ધારો કે આફતાબની હાલની ઉંમર એટલે કે વર્તમાન ઉંમર એને એક્સ ધારીએ અને એની પુત્રીની ઉંમર બરાબર વાય વર્ષ ધારીએ, વાય વર્ષ, બરાબર છે. આફતાબની એક્સ અને એની દીકરીની ઉંમર વાય વર્ષ. હવે આફતાબે શું કહ્યું? 7 વર્ષ પહેલા. તો આપણે પહેલા બંનેમાં શું કરીશું? આપેલ પ્રથમ શરત પ્રમાણે આપણે જોઈએ. આપેલ પ્રથમ શરત મુજબ ચલો પહેલા એક્સ અને વાય બંનેને આપણે સાથે લઈએ. એક્સ બરાબર વાય, આફતાબની ઉંમર બરાબર એની દીકરીની ઉંમર. હવે શું કહે છે? 7 વર્ષ પહેલા, એટલે કે હાલની ઉંમર છે એના કરતા 7 વર્ષ અગાઉની, એટલે એ 7 વર્ષ શું થશે? બંનેમાં બાદ થશે. એક્સ માઇનસ 7 અને અહીંયા થશે વાય માઇનસ 7, બરાબર છે. આજે કોઈની ઉંમર 27 વર્ષ હોય તો આજથી 7 વર્ષ પહેલા એની ઉંમર કેટલી હોય? 27 ઓછા 7 બરાબર 20. તો આજે એક્સ વર્ષ છે તો આજથી 7 વર્ષ પહેલા કેટલી હશે? એક્સ ઓછા 7. તો બંનેની ઉંમર એટલી હતી. સાથે એ શરતની અંદર બીજું શું કહ્યું હતું? આફતાબની જે ઉંમર છે એ એની દીકરી કરતા કેટલી હતી? 7 ગણી હતી. તો આ દીકરીની જે ઉંમર છે એને આપણે 7 વડે ગુણાકાર કરીએ, બરાબર. તો આ પ્રથમ શરત મુજબ આપણને સમીકરણ પ્રાપ્ત થશે. માટે હવે આ સમીકરણને આપણે સરળ સ્વરૂપમાં ફેરવી દઈએ તો એક્સ ઓછા 7 બરાબર 7 વાય ઓછા 49. માટે એક્સ ઓછા 7 49 આ બાજુ આવી જાય અને 7 વાય આ બાજુ આવે એટલે માઇનસ 7 વાય થાય, બરાબર 0 થાય. માટે એક્સ ઓછા 7 વાય 49 ઓછા 7 એટલે કે 42. આ થઈ ગયું આપણું સમીકરણ નંબર 1 પ્રથમ શરત મુજબનું. હવે બીજી શરત વિશે વિચારીએ. બીજી શરતમાં એવું કહ્યું છે કે 3 વર્ષ પછી આફતાબની ઉંમર એની દીકરી કરતા 3 વર્ષની હશે. તો 3 વર્ષ પછી હાલની ઉંમરમાં શું કરવું પડે? 3 ઉમેરવા પડે. માની લો કે હાલની ઉંમર 20 વર્ષ છે, તો આવતા 3 વર્ષ પછી આપણી ઉંમર કઈ રીતે ગણીશું? 20 વત્તા 3 એટલે કે 23 હશે. મતલબ અત્યારે હાલ એક્સ છે, તો આવતા 3 વર્ષ પછી એક્સ વત્તા 3. તો બીજી શરત મુજબ ચાલો, આપણે પહેલા જોઈએ એક્સ બરાબર વાય, પણ 3 વર્ષ પછી એટલે એક્સ વત્તા 3 અને અહીંયા પણ વાય વત્તા 3. હા, એક્સ વત્તા 3 એટલે કે આ 3 વર્ષ પછી આપતા ઉંમર, આ જે દીકરીની ઉંમર છે એના કરતા કેટલી હશે? 3 ગણી હશે. તો આને આપણે શું કરવું પડશે? 3 વડે ગુણાકાર કરવો પડશે. હવે આ સમીકરણને આપણે છોડી દઈએ, માટે થશે એક્સ વત્તા 3 બરાબર 3 વાય વત્તા 9. માટે એક્સ 3 વાય આ બાજુ આવે એટલે માઇનસ 3 વાય થાય, 9 આ બાજુ આવે એટલે માઇનસ થાય, બરાબર છે? એટલે 3 માંથી 9 જશે એટલે માઇનસ 6 બરાબર 0 થશે. ચલો, આ થયું આપણું સમીકરણ નંબર 2. હવે જે આદેશની રીત શીખ્યા એ આદેશની રીત પ્રમાણે આપણે આની ગણતરી કરીશું. જો આ પહેલું સમીકરણ છે એને આપણે એક્સ સ્વરૂપમાં ફેરવી દઈએ, કારણ કે અહીંયા બીજા સમીકરણના ફેરવીએ, કારણ કે અહીંયા અચળ સંખ્યા મોટી છે, અહીંયા અચળ સંખ્યા નાની છે અને અહીંયા એક્સ નું સહગુણક નથી. તો સમીકરણ નંબર 2 ને એક્સ સ્વરૂપમાં, હા, એક્સ નો સહગુણક હોય અને વાય નો સહગુણક ના હોય તો વાય સ્વરૂપમાં પણ ફેરવી શકાય અને બીજા સમીકરણમાં વાય ની કિંમત મૂકવાની. વાય સ્વરૂપમાં લખતા, તો આપણે એક્સ સ્વરૂપમાં લખીએ, માટે એક્સ બરાબર શું થશે? 3 વાય પ્લસ 6, 3 વાય વત્તા 6, 3 વાય સામે જશે એટલે માઇનસના પ્લસ થશે, માઇનસ 6 સામે જશે એટલે પ્લસ થશે, બરાબર છે? આ કિંમતને શું કરવાની છે? આથી સમીકરણ 2 ની કિંમત માટે સમા મૂકવી પડે, સમીકરણ 1 માં મૂકવી પડે. તો લખીએ આ કિંમત સમીકરણ એટલે સમી 1માં મૂકતા, તો આપણું સમીકરણ 1 છે એક્સ ઓછા 7 વાય વત્તા 42, એમાં મૂકીએ. માટે એક્સ ના બદલે આપણે શું મૂકીશું? 3 વાય વત્તા 6. સમીકરણ લખી દઈએ પહેલા એટલે તમને ખ્યાલ આવે. એક્સ ઓછા 7 વાય વત્તા 42 બરાબર 0 છે. માટે હવે એક્સ ના બદલે એક્સ ની જે આપણે સમીકરણમાં કિંમત મેળવી 3 વાય વત્તા 6, 3 વાય વત્તા 6 ઓછા 7 વાય વત્તા 42 બરાબર 0. માટે 3 વાય વત્તા 6 ઓછા 7 વાય વત્તા 42 બરાબર 0. માટે 3 વાય ઓછા 7 વાય એટલે ઓછા 4 વાય, ઓછા 4 વાય બરાબર 42 ને 6 48.
બરાબર? એટલે 42 વત્તા 6, 42 ને 6 48, એટલે સામે જશે એટલે માઇનસ થઈ જશે ને, માઇનસ 48, એટલે બંને બાજુ માઇનસ માઇનસ ઉડી જશે. વાય બરાબર 48 છેદમાં 4, માટે વાય બરાબર 12 ચોક 48, વાય બરાબર 12. વાયની કિંમત આપણું જે સમીકરણ નંબર 3 અહીંયા મેળવ્યું એમ આપણે મૂકી દઈએ. આ કિંમત સમીકરણ એટલે સમી 3માં મૂકતા, તો સમીકરણ 3 છે એક્સ બરાબર 3 વાય વત્તા 6, તો 3 વાય ના બદલે 12 વત્તા 6 બરાબર 12 તરીના 36 વત્તા 6, એટલે 36 ને 6 42. તો આ મળી આપણને એક્સ ની કિંમત. માટે અહીંયા આપણને ઉકેલ પ્રાપ્ત થયો. તો ઉકેલ લખી શકું. ઉકેલ એક્સ બરાબર 42 અને વાય બરાબર 12. તો એક્સ એ શું ધાર્યું હતું? આપણે આફતાબની ઉંમર ધારી હતી, માટે લખી શકીએ આફતાબની ઉંમર બરાબર 42 વર્ષ અને તેની દીકરીની ઉંમર બરાબર 12 વર્ષ. બરાબર. ચલો, જે પ્રમાણે આપણને આપ્યું છે એ પ્રમાણે આનો તારો મિલાવીએ તો થઈ જશે. અત્યારે હાલ 42 વર્ષ છે, તો 7 વર્ષ પહેલા એની ઉંમર કેટલી હોય? 35 વર્ષ હોય. અને એની દીકરીની ઉંમર કેટલી હશે 7 વર્ષ પહેલા? 15 વર્ષ છે. બરાબર છે. તો અરે 5 વર્ષ છે ને, હા, એટલે 5 સીતા 35 થઈ જશે, 7 ગણી થઈ ગઈ. એવી રીતે 3 વર્ષ પછી પણ થાય. 42 ના 3 45 થશે અને આની 12 ના 3 15 થશે, 15 તરી 45. તો આ થયો સમીકરણ યુગ્મનો ઉકેલ. ત્યાર પછી ઉદાહરણ નંબર 6.
એક દુકાનમાં બે પેન્સિલો અને ત્રણ રબરની કિંમત 9 રૂપિયા છે. બે પેન્સિલ અને ત્રણ રબર, એની ટોટલ કિંમત થાય 9 રૂપિયા. અને ચાર પેન્સિલો અને છ રબરની કિંમત 18 રૂપિયા છે. તો એક પેન્સિલની અને એક રબરની કિંમત શોધો. આ જ રીતે આદેશની રીતે આપણે શોધીશું. આલેખની રીતે પણ આપણને મળી રહે, બરાબર છે? પણ હવે આપણે આદેશની રીત શીખીએ છીએ, આદેશની રીતે મેળવીશું. આલેખની રીત ભલે પરીક્ષામાં ન પૂછાતી હોય, પણ તૈયાર તો કરી જ દેવાની. કદાચ એના ઉપર આધારિત કોઈ ટૂંકો પ્રશ્ન આવી જાય, બરાબર છે? તો ચલો, પહેલા આપણે ધારી લઈએ. ધારીએ પેન્સિલની કિંમત એક્સ ધારી લઈએ અને રબરની કિંમત વાય ધારીએ. ઉદાહરણ નંબર છે 6. ધારો કે પેન્સિલની કિંમત બરાબર એક્સ રૂપિયા અને રબરની કિંમત બરાબર વાય રૂપિયા. તો પ્રથમ શરત આપણને કે છે બે પેન્સિલ અને ત્રણ રબરની કિંમત 9 રૂપિયા. બે પેન્સિલ અને ત્રણ રબર સાથે ખરીદીએ તો કુલ 9 રૂપિયા થાય. તો અહીંયા લખીએ પ્રથમ શરત મુજબ કુલ રૂપિયા કેટલા થાય? 9, બરાબર છે? 9 રૂપિયામાં કેટલું આવે? બે પેન્સિલ એટલે પેન્સિલની કિંમત એક્સ એટલે બે એક્સ અને એની સાથે સાથે ત્રણ રબર એટલે ત્રણ વાય. બે પેન્સિલની કિંમત, આ કિંમત અને બે, એવી રીતે કિંમત અને ત્રણ નંગ, ટોટલ ખર્ચ થાય 9. આને આપણે કહીશું સમીકરણ નંબર 1. ચલો, એવી રીતે બીજી શરત મુજબ, તો બીજી શરતમાં એમ કહ્યું છે ચાર પેન્સિલ અને છ રબરની કિંમત થાય 18 રૂપિયા. ચાર પેન્સિલ એટલે કે ચાર એક્સ વત્તા ચાર પેન્સિલ અને છ રબર એટલે કે છ એક્સ, અરે છ વાય બરાબર 18. તો એક પેન્સિલ ને એક રબરની કિંમત શોધવાની છે, તો આને આપણે કહીએ સમીકરણ નંબર 2. ચલો, હવે સમીકરણ નંબર 1 છે એને વાય સ્વરૂપમાં ફેરવીએ અથવા તો એક્સ સ્વરૂપમાં ફેરવીએ.
સમીકરણ એકને એક્સ સ્વરૂપમાં લખતા અથવા તો ફેરવતા, જે શબ્દ યાદ આવે લખવાનો. માટે 2x બરાબર 9 ઓછા 3 વાય અને બે સામે જાય એટલે 9 ઓછા 3 વાય છેદમાં 2. એક્સ બરાબર 9 ઓછા 3 વાય છેદમાં 2. આને આપણે કહીશું સમીકરણ નંબર 3. બરાબર છે? હવે આપણે સમીકરણ એકને એક્સ સ્વરૂપમાં ફેરવ્યું, તો આ કિંમત સમીકરણ નંબર 2 માં મૂકીશું. તો નીચે લખી દઈએ, આ કિંમત સમીકરણ 2 માં મૂકતા. આ કિંમત સમીકરણ એટલે સમી 2 માં મૂકતા. ચલો મૂકી દઈએ, શું કરવા બાકી રાખીશું. માટે 4 એક્સ ના બદલે લખવાના છે 9 ઓછા 3 વાય છેદમાં 2 વત્તા 6 વાય બરાબર 18. 2 દુના 4. માટે 9 ઓછા 3 વાય ગુણ્યા 2 એટલે 9 દુના 18 ઓછા 3 દુના 6 વાય વત્તા 6 વાય બરાબર 18. તો જુઓ, પ્લસ 6 વાય અને માઇનસ 6 વાય ઉડી ગયા, માટે અહીંયા થાય છે 18 બરાબર 18. આપણને અહીંયા પ્રાપ્ત થાય છે 18 બરાબર 18. એનો મતલબ એ થાય છે કે બંને સમીકરણો કેવા છે? અવલંબી છે. માટે એક્સ અને વાયની કોઈ અનન્ય કિંમત મળતી નથી, અનંત ઉકેલ આપણને પ્રાપ્ત થાય. બરાબર છે? માટે આપણે અહીંયા એવું લખી શકીએ કે અહીં અનન્ય ઉકેલ મળતો નથી, અનંત ઉકેલ મળે. બરાબર છે? આ રીતે આપણે એના ઉપરથી અર્થઘટન કરી શકીએ. માટે દરેક પેન્સિલ અને પેનની કિંમત પ્રાપ્ત કરી શકીએ, કોઈ ચોક્કસ પ્રાપ્ત કરી શકતા નથી. ત્યાર પછી જોઈએ ઉદાહરણ નંબર 7.
રેલવેના બે પાટાના સમીકરણ x વત્તા 2y ઓછા 4 બરાબર 0 અને બીજું સમીકરણ આપ્યું છે 2x વત્તા 4y ઓછા 12 બરાબર 0 દ્વારા દર્શાવેલા છે. મતલબ બે સમીકરણો આપણને આપી દીધા છે. શું રેલવેના બે પાટા એકબીજાને છેદશે? તો અનન્ય ઉકેલ પ્રાપ્ત થાય, બરાબર છે, તો પાટા એકબીજાને છેદે. પણ જો બંને રેખાઓ એકબીજાના સમાંતર હોય તો આપણને ઉકેલ મળતો નથી. તો જો આના ઉપરથી ઉકેલ આપણને નહીં મળે તો આપણે શું લખીશું? બંને પાટા સમાંતર. અને જો ઉકેલ મળશે તો બંને પાટા એકબીજાને છેદે. તો બંને સમીકરણ ઉપરથી આપણે ઉકેલ મેળવીએ, પરંતુ ઉકેલ આપણે મેળવીશું આદેશની રીતે. ચલો, બે સમીકરણ જે આપ્યા છે પહેલા આપણે લખી દઈએ. X વત્તા 2y ઓછા 4 બરાબર 0, આ પ્રથમ સમીકરણ. અને બીજું સમીકરણ આપણને આપેલું છે 2x વત્તા 4y ઓછા 12 બરાબર 0, આ આપણને આપ્યું છે બીજું સમીકરણ. તો આ બેમાંથી જે સરળ સમીકરણ છે એને આપણે એક્સ કે વાય સ્વરૂપમાં, અહીંયા એક્સ ને સહગુણક નથી, માટે હું આજે પ્રથમ સમીકરણ છે એને એક્સ સ્વરૂપમાં ફેરવીશ. તો સૂચના લખીશું, સમીકરણ એકને એક્સ સ્વરૂપમાં ફેરવતા અથવા તો લખતા માટે એક્સ બરાબર થશે, જો 4 માઇનસ 4 સામે જશે એટલે 4 અને 2y સામે જશે એટલે માઇનસ 2y. આને આપવાનું છે સમીકરણ નંબર 3. હવે શું કરવાનું છે? આ જે સમીકરણ નંબર 3 ની કિંમત છે એ શેમાં મૂકીશું? એકમાં કે બેમાં? બેમાં. તો અહીંયા લખી દઈએ, આ કિંમત સમીકરણ 2 માં મૂકતા તો સમીકરણ 2 છે 2x વત્તા 4y ઓછા 12, 2x વત્તા 4y ઓછા 12 બરાબર 0. માટે 2 એક્સના બદલે 4 ઓછા 2y વત્તા 4y ઓછા 12 બરાબર 0. માટે 4 દુના 8 ઓછા 2 દુના 4y વત્તા 4y minus 12 બરાબર 0. માટે 4y અને ઓછા 4y ઉડી જશે. 12માંથી 8, એટલે કે 12 મોટા છે. આપણને જવાબ પ્રાપ્ત થાય માઇનસ 4 બરાબર 0, જે અશક્ય છે. 0 બરાબર માઇનસ 4 હોવા જ ન જોઈએ. માઇનસ 4 બરાબર માઇનસ 4 હોવા જોઈએ અથવા તો 0 બરાબર 0 હોવું જોઈએ. એનો મતલબ એ થયો, ઉકેલ મળતો નથી. લખી શકીએ, માટે ઉકેલ મળતો નથી. અને ઉકેલ ન મળતો હોય તો સમીકરણ કેવું છે? અસંગત. અને સમીકરણ અસંગત હોય તો બંને રેખાઓ કેવી હોય? સમાંતર. અહીંયા રેખાઓના બદલામાં શું આપ્યું છે? પાટા. તો કહી શકીએ બંને પાટા સમાંતર છે, એકબીજાને છેદશે નહીં. માટે બંને પાટા એકબીજાને છેદશે નહીં. આ થયો એનો જવાબ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ ઉદાહરણ સુધી રાખીએ છીએ. સ્વાધ્યાય 3.2નો આવતીકાલે, એટલે કે હવે પછીના વિડીયોમાં અભ્યાસ કરીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરજો, મિત્રોને શેર કરજો. ફરી મળીશું આવતીકાલે. જય હિન્દ, જય ભારત.